નમસ્કાર khedut મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટ યાર્ડના જીરુના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. આજના જીરુના ભાવની વાત કરીએ તો વિરમગામ ચાર હજાર આઠસો સાસઠથી ચાર હજાર નવસો પચાસ, ધ્રોલ ત્રણ હજાર આઠસો દસથી ચાર હજાર સાતસો વીસ, સમી ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો પચાસ, હળવદ ચાર હજાર ત્રણસો એકથી ચાર હજાર આઠસો સોતેર, બોટાદ ત્રણ હજાર પાંચસો એંશીથી ચાર હજાર આઠસો એંશી, રાજકોટ ચાર હજાર બસો પચાસથી ચાર હજાર આઠસો ચુમ્માલીસ, પોરબંદર ચાર હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો પચાસ, અમરેલી ત્રણ હજાર છસો સિત્તેરથી ચાર હજાર આઠસો, ઊંઝા ચાર હજાર ચારસો પંદરથી પાંચ હજાર એકસો અગિયાર, સિદ્ધપુર ચાર હજારથી ચાર હજાર, રાપર ચાર હજાર સાતસો બાસઠથી ચાર હજાર સાતસો બાસઠ, ભચાઉ ચાર હજાર પાંચસોથી ચાર હજાર આઠસો પચીસ, મોરબી ચાર હજાર બસો સિત્તેરથી ચાર હજાર છસો અઠ્યાસી, પાટડી ચાર હજાર ચારસોથી પાંચ હજાર સન્નું, થરાદ ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર નવસો ચાલીસ, ધાંગધ્રા ચાર હજાર પાંચસોથી ચાર હજાર છસો ત્રીસ, જામજોધપુર ચાર હજાર એકાવનથી ચાર હજાર આઠસો એકાણું, સાવરકુંડલા ત્રણ હજારથી ચાર હજાર ત્રણસો, જેતપુર ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર આઠસો પચાસ, વાંકાનેર ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો અઠ્યાવીસ, વારાહી ચાર હજાર એકસોથી ચાર હજાર નવસો એકત્રીસ, જુનાગઢ ચાર હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો, પાટણ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર આઠસો, હારીજ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર, અંજાર ચાર હજાર સાતસોથી ચાર હજાર નવસો ચાલીસ, બાબરા ચાર હજાર એકસો પંચોતેરથી ચાર હજાર નવસો, જસદણ ચાર હજારથી ચાર હજાર આઠસો પચાસ, જામખંભાળિયા ચાર હજાર પાંચસોથી ચાર હજાર આઠસો ચાલીસ, નેનાવા ચાર હજારથી ચાર હજાર નવસો ત્રીસ, શિહોરી ચાર હજાર આઠસો એકાવનથી પાંચ હજાર, ગોંડલ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર નવસો એકતાલીસ, દિયોદર ચાર હજારથી પાંચ હજાર, કાલાવાડ ચાર હજાર એકસો નેવુંથી ચાર હજાર સાતસો સાઠ, જામનગર ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો પચાસ, રાધનપુર ત્રણ હજાર સાતસો પચીસથી પાંચ હજાર એકસો પાંચ. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.